હર હર મહાદેવ. કેમ છે બધાને? મજામાં ને? હું એક બુક વાંચતી હતી તો મારી સામે એક બહુ સરસ મજાનું વાક્ય આવ્યું, તો મને થયું લાવને તમને પણ શેર કરું. ખૂબ સરસ વાક્ય છે કે પથ્થર બનીને ઠેસ પહોંચાડવા કરતાં, કે પથ્થર બનીને ઠેસ પહોંચાડવા કરતાં પગથિયું બનીને ઠેઠ પહોંચાડો. પગથિયું બનીને ઠેઠ પહોંચાડો. કેટલું મસ્ત કીધું નહીં? કે તમે પથ્થર બનો છો અને ઠેસ વગાડો છો, વગાડો છો માણસોને, નડો છો, એના કરતાં પગથિયું બનો, કોકની મદદ કરો, ઉપર સુધી પહોંચાડો, પછી જુઓ તમારી જિંદગીમાં શું બદલાવ આવે છે. ક્યારેક કોઈની મદદ કરી હોય ને તો ખબર પડે કે કેટલું સુકૂન મળે. મારો તો અનુભવ છે મિત્રો કે જ્યારે મેં કોઈના વખાણ કર્યા હોય કે કોઈની એક નાનકડી અમથી મદદ કરી હોય ને, મારો આખો દિવસ બહુ બ્યુટીફુલ બની જાય છે. તો બની શકે તો કોઈની મદદ કરજો, કોઈનું પગથિયું બનજો, પણ હા, ભૂલથી પણ ક્યારેય પથ્થર ના બનતા. હર હર મહાદેવ. Thank you.